નર્મદા જિલ્લા સહિત રાજપીપળા તાલુકામાં પણ વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોમાં દોડધામ મચી જવા પામી છે. તો ગઈકાલથી મિની વાવાઝોડું ફૂંકાયા બાદ ખેતીના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારે આજરોજ વહેલી સવારથી જ વરસાદ ચાલુ થઈ જતા કેરીના પાકને ભારે નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. તો વાવાઝોડા અને વરસાદના કારણે કેળા, કેરી, દિવેલા, સૂર્યુ, ઘાસચારો સહિતના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો ભારે પવન અને તોફાન અને વરસાદને કારણે કેળનો પાક પણ મૂળમાંથી ઉખડી ગયો છે. તો ખેતરોમાં પાણી ભરાતા ઊભો પાક નષ્ટ થતા નાંદોદ તાલુકાના ધાનપુર ગામમાં 40 હેક્ટર જમીનમાં ખેતીને નુકસાન થયાના અહેવાલ સામે આવ્યા છે. ત્યારે માંગરોળ ગામે ખેડૂતોની ભારે પવન અને તોફાનના કારણે કેળનો પાક મૂળમાંથી ઉખડી ગયો હતો. માંગરોળ ગામે ખેડૂતની કેળની 2.5 એકરની આખી વાડી વાવાઝોડા વરસાદમાં જમીન દોસ્ત થઈ જતા ખેડૂતને લાખોનું નુકસાન પહોંચતા તંત્ર સમક્ષ સહાયની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ નયનેશ કુમાર રાજેન્દ્રભાઈ પટેલ, ગામ માંગરોળ. વાવાઝોડું આવેલું તેમાં મારી વાડી 2.5 એકરની હતી, તે પૂરી પૂરી પડી ગઈ છે. આ વાવાઝોડાની અસર જુઓ, ખેડૂતને કેટલું નુકસાન થયું છે તે. સરકારશ્રીને આગ્રહ રાખું છું કે સહાય જે આપે તે આપવાનું વિતરણ કરે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.